ભુજની માનવ જ્યોત સંસ્થા દ્વારા ગરમીના માહોલ વચ્ચે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું.
અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબડતો તાપ, માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી અમે લોકો જુદા જુદા વિસ્તારોમાં જઈ અને લોકોને ઠંડી જીરા અને નમકવાળી બરફવાળી છાશ પીવડાવીએ છીએ. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. વૃક્ષોનું વિતરણ ચાલુ છે, સાથે સાથે છાશનું વિતરણ ચાલુ છે. અત્યારે ભુજના એસટી બસ સ્ટેશને ઘણા બધા લોકો અમારી આ છાશ વિતરણનો લાભ લઈ રહ્યા છે. અમે લોકો આ છાશ વિતરણ કરી અને જરૂરતમંદ લોકોની આંતરડી ઠારવાનું કામ કરીએ છીએ અને ઘણા બધા દિવસથી ભુજના એસટી બસ સ્ટેશન વિસ્તાર, આજે જ્યુબિલી ગ્રાઉન્ડ વિસ્તાર, બીડગેટ વિસ્તાર, દરેક જુદા જુદા વિસ્તારોમાં જઈ અને છાશ વિતરણ કરીએ છીએ. આજે લગભગ વિશ્વ પર્યાવરણ દિવસ છે એટલે તુલસીના 1000 રોપા વિતરણ અને સાથે 1000 લીટર છાશ વિતરણ સવારથી ચાલુ કર્યું છે અને ભુજના જુદા જુદા વિસ્તારોમાં અમારા કાર્યકરો ફરી વળ્યા છે. અમારા પૃથ્વીરાજસિંહ જાડેજા, શંભુભાઈ જોશી, આનંદભાઈ રાયસોની, આપણા પ્રફિકભાઈ બાવા, બધાએ કાર્યકરોએ સાથ અને સહકાર આપ્યો છે, જેના કારણે આજે અમે જુદા જુદા વિસ્તારોમાં 1000 જેટલા તુલસી રોપા વિતરણ કર્યા છે, સાથે સાથે 1000 લીટર છાશ પણ વિતરણ કરી છે. અત્યારે કાળઝાળ ગરમી છે, બહુ મુશ્કેલીનો આપણે સામનો કરી રહ્યા છીએ. ધમ બપોરે આપણે બેસી નથી શકતા એટલી અસહ્ય ગરમીઓ છે. તો લોકોને મારી વિનંતી છે કે જે ગરમી છે અને તાપ છે એમાં જો ઘટાડો કરવો હોય તો ઘરોઘર આપણે વૃક્ષ વાવવા પડશે અને કમથી કમ આપણે જો ત્રણ ત્રણ વૃક્ષ ઘર દીઠ ઉછેરીને તો આવતા વર્ષે આપણે આ ગરમી ઘણી બધી ઓછી કરી શકીએ. તો અત્યારે આપણે વૃક્ષો જેટલા કાપીએ છીએ એટલા વાવતા નથી. તો લોકોને મારી આજના દિવસે એક નમ્ર અપીલ છે કે વધુમાં વધુ વૃક્ષો વાવો. ઘરમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં વૃક્ષો વાવો. હું વર્ધમાન નગરમાં રહું છું, મારા ઘરે 108 વૃક્ષો ઉછેરી રહ્યા છે. બહુ નાની જગ્યા છે છતાં પણ 108 વૃક્ષો વાવ્યા છે. એનું જતન કરું છું, એને દરરોજ પાણી આપું છું ને આ વૃક્ષો થકી ઠંડી હવા મળે છે, રાતના બેસવાની મજા આવે, ઠંડો પવન લહેરાય ત્યારે તમને બેસવાની પણ મજા આવે. નાની જગ્યા છે છતાં 108 વૃક્ષો ઉછેરી રહ્યો છું. તો આવી રીતે લોકોને મારી અપીલ છે, આજે જ્યારે આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આ ગરમીથી બચવા ઘરોઘર વૃક્ષારોપણ થાય ને આજના દિવસો તો વધુમાં વધુ વૃક્ષારોપણ થાય ને દરરોજ આપણે વૃક્ષારોપણ કરીએ. નાના મોટા કાર્યક્રમોમાં પણ તુલસી રોપા અથવા તો બીજા વૃક્ષો આપણે વિતરણ કરી ને આપણું જે પર્યાવરણ છે એનું જતન કરીએ, પર્યાવરણને બચાવીએ. કોઈપણ હિસાબે પર્યાવરણને ક્યારેય પણ નુકસાન ન થાય એવું કાર્ય આપણે સાથે મળીને કરીએ.